સુરતના પાંડેસરા વિસ્તારમાં એક યુવકની હત્યા થતા ચકચાર મચી. સુરતના પાંડેસરામાં સિદ્ધાર્થનગરની પાછળ કચરા પ્લાન્ટ પાસે થવા પામી હતી એક યુવકની હત્યા. 25 વર્ષીય કિરણસિંહ નામક યુવકની કરવામાં આવી હત્યા. મૃતક કરણસિંહને માથાના ભાગે બોથડ પદાર્થ વડે હુમલો કરી હત્યા નિપજાવવામાં આવેલ હોવાનું સૂત્રો દ્વારા માહિતી મળી. સુરતની પાંડેસરા પોલીસનો કાફલો અને ઉચ્ચ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળ પર આવી હત્યાનો ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે. તમે જોઈ રહ્યા છો સત્યને સાથ આપનાર Satya Samrat news channel, તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલની સાથે.